ભાવનગરમાં ઘટના બની છે. ભાવનગરના કોળિયાક નજીક પાણીની અંદર બસ ખાબકી. તમિલનાડુ પાર્સિંગની બસ ધસમસતા પાણીમાં ફસાઈ. ઓગણત્રીસ મુસાફર ભરેલી બસ પાણીના ધસમસતા પાણીમાં ફસાઈ છે. કોળિયાક નિષ્કલંક મંદિરે દર્શનથી પરત ફરતી વખતે આ બસ પાણીમાં ખાબકી. બસના કાચ તોડી તમામ મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા. બસના દરેક વ્યક્તિને બચાવી અને અન્ય ટ્રકમાં બેસાડી દેવાયા. મુસાફરોને લઈને નીકળતો ટ્રક પણ પાણીમાં ફસાયો. કલેક્ટર, એસપી, મનપા કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. તો ભાવનગરના કોળિયાક નજીક બની છે આ ઘટના. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ આપણી સાથે જોડાયા છે. જી પાર્થ, કેવી રીતે આ ઘટના બની અને હાલ શું સ્થિતિ છે મુસાફરોની?
જીલન, જે પ્રમાણે અધિકારીઓ પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ સાડા છ ની આસપાસ આ જે ટ્રક છે તે આ પુલની અંદર ફસાયો હતો. તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ જે બસ છે તેમનું જે અંદર મુસાફરો હતા, જે દર્શનાર્થીઓ હતા, તેમને સુરક્ષિત રીતના
તો લાગે છે સંપર્ક કપાઈ ગયો છે, પરંતુ આપને જણાવી દઈએ જે બસ પાણીની અંદર ફસાઈ હતી તેમાંથી તમામ મુસાફરોને બહાર કાઢી અને ટ્રકમાં બેસાડવામાં આવ્યા હતા. તો આ ટ્રક પણ પાણીની અંદર ફસાયો છે. મુસાફરોને લઈને નીકળ્યો હતો આ ટ્રક, પરંતુ આ ટ્રક પણ પાણીમાં ફસાયો છે. જોઈ શકાય છે પાણીનો ધસમસતો પ્રવાહ. કોળિયાક નજીક આ ઘટના બની.
મારો મારો અવાજ આવે છે તમને? આવેલું છે કે ત્યાં નિષ્કલંક મહાદેવના મંદિર પર આજે એક બસ છે તે તમિલનાડુ પાર્સિંગની બસ છે તે પહોંચી હતી અને એ સમયે આ જે બસ છે તે પાણીની અંદર ગરકાવ થઈ છે. જે પ્રમાણે હાલ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે અહીં ફાયર વિભાગની જે ટીમ છે તેમના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જોકે આ જે બસ છે તે આજે સાંજના સમયે ફસાઈ હતી અને હાલ એક ટ્રક મારફતે આ બસ છે તેને બહાર કાઢવામાં આવી રહી છે. જે પ્રમાણે હાલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેમાં આજે બસની અંદર પચીસ થી ત્રીસ મુસાફરો શ્રદ્ધાળુઓ છે તે અંદર મોજૂદ હોવાની જાણકારી હાલ મળી રહી છે. હાલ ફાયર ભાવનગર ફાયર વિભાગ અને તળાજાની જે ફાયર વિભાગની ટીમ છે તેમના દ્વારા આજે રેસ્ક્યુ છે તે કરવામાં આવી રહ્યું છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ બસને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે બહારથી જે બસ છે તેમનો કાચ તોડીને જે મુસાફરો છે તેમને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને હાલ અનેક મુસાફરો છે તે અંદર ફસાયા હોવાની જાણકારી મળી રહી છે. આ જે કોળિયાકનો જે બેઠેલો પુલ છે કે જ્યાં અચાનક જ જે પાણીનો પ્રવાહ છે તે વધી જતા આ જે બસ છે તે પાણીની અંદર તણાઈ હોવાના સમાચાર મળ્યા હતા. હાલ ભાવનગર વિભાગનું જે તંત્ર છે તે રેસ્ક્યુ કરી રહી છે. એક ટ્રક દ્વારા આ જે બસ છે તે બહાર કાઢવામાં આવી રહી છે. દ્રશ્યો અત્યારે સાફ નથી જોઈ શકાતા, પરંતુ જે બસ છે તે હાલ આ પુલની અંદર અડધી ફસાઈ ચૂકી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેમને રસ્સી વડે આ જે બસ છે તેમને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જે શ્રદ્ધાળુઓ છે દર્શન કરવા માટે ગયા હતા તે આ બસની અંદર ફસાયા હોવાની જાણકારી મળી હતી. ભાવનગરથી પચીસ કિલોમીટર દૂર કોળિયાક નિષ્કલંક મહાદેવનું મંદિર આવેલું છે. આ ધાર્મિક સ્થળ ઉપર દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવતા હોય છે, પરંતુ આજ બપોર બાદ જે જે બસ છે શ્રદ્ધાળુઓની તે આ નિષ્કલંક મહાદેવના દરિયા કિનારે દર્શન કરવા માટે પહોંચી હતી અને ત્યારબાદ આ જે દર્શન કરીને પરત આવી રહેલી જે બસ છે તે બસ નાળાની અંદર ફસાઈ છે. હાલ આ બસની અંદર ત્રીસ થી પાંત્રીસ જેટલા જે મુસાફરો હતા એ સવાર હતા, પરંતુ જે નાળું છે તે બેઠેલું નાળું હતું, જેના કારણે બસ છે અહીંથી પસાર થઈ રહી હતી અને અચાનક જ જે પાણીનો પ્રવાહ આવ્યો હતો, જે પાણીના પ્રવાહમાં આ જે બસ છે તે તણાઈ છે અને હાલ રેસ્ક્યુ વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે અને હાલ અધિકારીઓની ટીમ છે તે પણ સ્થળ પર પહોંચી છે.
કોળિયાક નિષ્કલંક પાસે આજે નાળું આવેલું છે કે જ્યાં બસ ફસાઈ છે. છેલ્લા બે કલાકથી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે હાલ સમાચાર મળી રહ્યા છે તે મુજબ બસની અંદર જે શ્રદ્ધાળુઓ, દર્શનાર્થીઓ સવાર હતા તેમને સુરક્ષિત ટ્રકની અંદર બહાર કાઢી લેવામાં આવ્યા છે. રેસ્ક્યુ કરવા માટે આજે જે નાળું છે તેમની ઉપર ટ્રક મોકલવામાં આવ્યો છે અને તેમના દ્વારા જે દર્શનાર્થીઓ છે તેમને બહાર કાઢી લેવામાં આવ્યા છે તેવું અધિકારીઓ દ્વારા જાણવા મળી રહ્યું છે. જે બસ હતી તે આજે સાંજના સમયે કોળિયાક નિષ્કલંક મહાદેવના દર્શનાર્થે પહોંચી હતી. શ્રદ્ધાળુઓ સાથે જે બસ છે તે તમિલનાડુ પાર્સિંગની હોવાની જાણકારી મળી રહી છે અને હાલ જે ટ્રક છે તે બચાવવા માટે પહોંચ્યો હતો અને તે શ્રદ્ધાળુઓ છે તેમને બહાર જે કાઢવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને હાલ તમામ જે શ્રદ્ધાળુઓ છે તેમને બહાર કાઢી લેવામાં આવ્યા છે. જે બસ છે તેમના પાછળનો કાચ તોડીને આજે શ્રદ્ધાળુઓ છે તેમને બહાર કાઢી લેવામાં આવ્યા છે. હાલ પણ આજે જે નાળું આવેલો છે, જે પુલ આવેલો છે કે જ્યાં ધસમસતો પ્રવાહ છે તે પાણીનો સતત વધી રહ્યો છે. જે પ્રમાણે બસના દ્રશ્યો જોઈ શકાય છે કે બસ છે તે અડધી પાણીની અંદર ગરકાવ થઈ થઈ ચૂકી છે. જોકે સદનસીબે સારી વાત એ કહી શકાય કે જે દર્શનાર્થીઓ છે તેમને બહાર કાઢી લેવામાં આવ્યા છે, પરંતુ જે ટ્રક હતો તે પણ ભારે પ્રવાહની અંદર જે ફસાયો હોવાની જાણકારી મળી રહી છે. બીજી તરફ લઈ જવા માટે દર્શનાર્થીઓને પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, પરંતુ જે રેસ્ક્યુ ટીમ છે તેમને પણ ક્યાંક ને ક્યાંક અડચણ આવી રહી છે, કારણ કે જે પાણીનો પ્રવાહ છે તે સતત વધી રહ્યો છે, જેના કારણે આ મુશ્કેલી આવી રહી છે. અને હાલ આજે અધિકારીઓની ટીમ છે તે પણ સ્થળ ઉપર પહોંચી છે. ભાવનગર કલેક્ટર, એસપી સહિતનો કાફલો છે તે સ્થળ ઉપર પહોંચ્યો છે અને જે બસ છે તેમને બહાર કાઢવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ હાલ આ જે રેસ્ક્યુ વિભાગની ટીમ છે તે કાર્યરત છે અને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે.